તો જૂનાગઢમાં તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા બાદ શરૂ થયેલા ગાદીના વિવાદમાં ગીર સોમનાથ જિલ્લાના સાધુનું વધુ એક નિવેદન સામે આવ્યું છે. ભાલકા તીર્થ નિરાલી ખોડિયાર મંદિર ઉદાસીન આશ્રમના મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુનું વધુ એક નિવેદન સામે આવ્યું. તંત્ર દ્વારા વહીવટદારની નિમણૂક બાદ ભીડભંજન મહાદેવ મંદિર અને અંબાજી મંદિરમાં ઇન્વેન્ટરીની કામગીરી અંગે સવાલ ઉઠ્યા. મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુએ જણાવ્યું કે તનસુખગીરી બાપુના બ્રહ્મલીન થયા બાદ તેમની સંપત્તિ અને અન્ય મુદ્દાઓ પર સવાલો ઉઠાવવામાં આવ્યા.
junagadh Ambaji મંદિર, ભીડભંજન મહાદેવ મંદિરની જે સંપત્તિ છે, વર્ષોથી આ અંબાજી મંદિરની આવક છે રોજની એકથી બે લાખ રૂપિયાની. એ વર્ષોથી આ એ વહીવટ કરે છે. એના માણસો તનસુખગીરી મહારાજના માણસો અને ભીડભંજન મહાદેવ મંદિરનો બંનેનો વહીવટ કરે છે. તેમાં સાતેક કિલા સોનું હતું અને એક કરોડ પૈસામાં બે કરોડ રૂપિયા તનસુખગીરીના હતા. બાકી જે વર્ષોથી આ વહીવટ કરતા હતા એના માણસો ભીડભંજન અંબાજીનો એનો રૂમ ખોલ્યો તો બાર લાખ રૂપિયા બે કિલો ચાંદી કેમ નીકળી? આને માટે અમે જાંચ માગીએ છીએ. મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસીન બાપુ, ભાલકા નિરાલી ખોડિયાર મંદિરથી હું બોલું છું કે એની હું જાંચ માગું છું. સાત કિલો સોનું અને ઓછામાં વીસથી પચીસ કરોડ રૂપિયા ક્યાં ગયા? તમે જો મામલતદાર તમે રૂમ ખોલ્યો હોય તો બાર લાખ રૂપિયા અને બે કિલો ચાંદી કેમ નીકળી? સાત કિલો સોનું માતાજીનું ક્યાં જાય? માતાજીના સોનાના પટ્ટા ક્યાં જાય? અને કરોડો રૂપિયા તનસુખગીરીના ક્યાં જાય? આ તમે ભીનું ન હકેલતા કોઈના નેતાના કહેવાથી. એસપી સાહેબ, મહેતા સાહેબને ખાસ મારી ભલામણ છે, મામલતદાર સાહેબને, જિલ્લા કલેક્ટરને, કે જો તમે ભીનું હકેલશો તો ભારત સાધુ સમાજ ગાંધીનગર જેને મુખ્યમંત્રીને રજૂઆત કરશે, અને કયા નેતાથી તમે આ ભીનું હકેલો છો માતાજીના માલનો? કોઈ નેતાના આમાં આવવાની જરૂર નથી રાજકારણમાં. અને જો એ માલ તમે ક્યાંય હજમ કરી જાઓ અને જો પોલીસ ખાતું તમને અમારી વિનંતી, તમે પૂરેપૂરી જાંચ કરો અને ભીનું હકેલશો તો અમે તમને કોર્ટમાં હાઈકોર્ટમાં સસ્પેન્ડ કરાવી નાખશું.